ઓમ ગંદે સ્વાહા, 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 ઓમ ગંદે સ્વાહા.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસોથી ભારે ગરમી પડી રહી છે, ત્યારે અરવલ્લીમાં એક તરફ આકરા ઉનાળા વચ્ચે લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. મેઘરજના ભેમાપુર અને આસપાસના વિસ્તારોમાં પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત બન્યા છે. ભેમાપુર સહિતના લોકો દ્વારા પાણી માટે અનેક વખત વહીવટીતંત્રને રજૂઆત કરી હોવા છતાં પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. આખરે કંટાળી ગ્રામજનોએ સરકારને જગાડવા અને પાણી પૂરું પાડવા ગામના તળાવમાં બેસી હવન કર્યો હતો અને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. અરવલ્લી જિલ્લાના માલપુર અને મેઘરજ તાલુકાના ગામડાઓમાં તળાવો ભરવાની યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં મેઘરજ તાલુકાના અમુક ગામો તળાવ ભરવાની યોજનાથી વંચિત રહ્યા છે, ત્યારે ગ્રામજનોની પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ આવે તેવી માંગ કરવામાં આવી છે.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભેમાપુર ગામના ગ્રામજનોની ઉગ્ર રજૂઆત છે કે પાણી, ઘાસચારો અને ટ્રાઇબલ એરિયામાં જે તંગ પાણીની તંગી છે એનું નિવારણ કરવા માટે વારંવાર રજૂઆત કરો છો તો સરકારે કોઈ એક્શન લીધેલ નથી. તેમજ સુજલામ સુફલામ હેઠળ પણ કોઈ પગલાં લીધા નથી, તળાવ ઊંડા નથી થયા અને અમને નજીકમાં યોજના થઈ હોય પાણી તળાવો ભરવાની તેમાં અમને સામેલ કરેલ નથી. તેની ઉગ્ર રજૂઆત સાંભળી અમને અમને યોગ્ય પગલે તાત્કાલિક યુદ્ધના ધોરણે પાણીની સુવિધા કરે જે.
આ વિસ્તારનાને બહુ તંગી પડે છે, પાણી લાવીને પીવું પડે છે, પાણી ઢોરોને પાવું પડે છે અને એક પાસે કામ જવું પડે છે અને બહુ તંગી છે. સરકાર કોઈ નિર્ણય લેતી નથી અને સરકારે એના વિષયમાં પડોપડી કરે, એનો ખેડૂતોનો કોઈ જાગૃત નથી, કોઈ ખેડૂતોને કોઈ મદદ નથી આપતી સરકાર કે કોઈ, અને ખેડૂતો એમની રીતે આયોજન પાણી લાવે ને આ તે કરે ને એનાથી આયોજન હેઠાડે, પણ સરકારનો કે કોઈનો હેતુ કે કોઈનો એજુ નથી અને હવે ગરીબ લોકોનું કોઈ હે નથી.